એક્ટર રંગાજીએ એમની યુટ્યુબ ચેનલ ગુજરાતી બોય તરફથી મનોરંજન ડાયરો યોજ્યો ત્યારે અને એમના નવા કલાકાર પધારી રહ્યા હોય દેવાજી ડોન, તો એન્ટ્રી વગાડો, એન્ટ્રી.
અલે, આ તો ચાલુ થતા પેલા તબડકો થઈ ગયો લે. અરે હું ગા હવે.
ઓહ તારી, તમે તો ગાવા આયા કોઈ પડવા આયા હો?
પણ ભલા મોણા વાર સાઈડમાં રાખતા હતો.
એ ભાઈ, મારે સાઈડમાં રાખવાના કે તમારે જોઈને હેડવાનું હોય?
પણ તમારે જોવું ના પડે, કલાકાર વાર સાઈડમાં કરી દઈએ.
તો બાજુ નહીં ને?
બાજુ પગે બાજુ.
હા, ઉભા તાણું બેરોળો
આહાહાહા.
છે પગે બાજુ. હું થાય?
તો ભલા મોણા પગ કહેતો.
પગ તો કે હું તો જોઉં છું પણ બાજુ હોય
આ પગે બાજુ લે.
છે પગે.
તમે જીવ લેવા લે મારો.
તો તકલીફ તો થઈ નહીં ને આબાની?
તકલીફ તો પગ પાજ્યો તારે આવ્યો નો.
તો પગ બાજુ
તારા મારો પગ મજકૂર ગયો લે ભલા મોણો.
એટલે તમે નવા આયા હો?
લે મહેમાન, ભલા મોણો પેલો ડાયરો છે મારો આયો. ઓવા ઓવા.
આજુ પેલો જ છે. તો ભાઈ હું ઉર પાડશો તમે હોય પડવું હોય.
અલે ગામ તો જબર કહું છું લે પાહો. ઓવા.
આમ ગાતા તો આવડે હે ને?
અલે બધું ભાવ લે મહેમાન તો હું કહું છું લે.
ના, બધું મારું રોશન ના વાળ દેતા હોય.
ઈ તો પેલા હગાએ ફોન કર્યો એટલે આવ્યો છું, ના આવું નહીં. ઓવા.
કોને હગાય?
હા, પેલા કમાજી તમારે શું સંબંધ થાય છે?
હા, હીરે એ મારા ભાઈ હ.
ઓવા. એમને ફોન કર્યો એટલે આવ્યો છું, ભાઈબંધ છું જૂનો હું.
એવું હોય?
ઓવા.
આમ ચેવું ગો આમ?
એટલે આ ગામ તો હારું કહું પણ મારો પગ બચકું નાખ્યું તમે ભલા મોણા.
આખું ગોમ ભેગું થવું જો હોય કે
એટલે આ જબરદસ્ત લે. ઓવા.
હવે દુખાતું નહીં ને હવે?
મહેમાન હેરાન કરો તમે, બીજું કોઈ નહીં. ઓવા.
તમે ગો તો સારું ને આમ.
એટલે એ ભલા મોણા મસ્ત કહું.
આ પાણી પીલો પેલા, એટલે ગળું થોડુંક ફૂંકાય નહીં તમારું.
એ તમારા બાજુ.
પડાઈ લેવા આવશો હું?
પડાવો નહીં, જોવું હાચો ખોટો.
હા તો પહેરીએ, ખોટો કદી પહેરતા જ નહીં આપણે. હોવ મહેમાન, હોવ.
હાચો પડાયેલો ને હમણાં.
શું કહો?
ઓ કલાકાર
આવો કમાજી,
હું થયું? તે ના ઉડો એ પગ ભાઈ ગયો હે, તમે તો એના પગ તો મેલો તમે.
એટલે તમે કલાકાર નજીક પગ બાજુ હતું
હજુ આટલા માણસ હોય ભાજી નાખ્યો.
એવું કેવી રીતે
એ હાથે પડ્યા હ.
હું જીવા બધું.
આવો કમાજી.
આવો આવો.
આ હા હા, તમારા ડારા મારે મારો પગ મજકૂરી ગયો પલામણ.
એવું એમ?
હોવ.
એટલે તમે પણ જોઈને હેડતા હોય તો વાયર.
પણ એ કમાજી, આ વાળ વચ્ચે મારા આખા ખબર કલાકાર આવશે. અમે તો નેતો જોઈને હેડી, અમે એન્ટ્રી ધ્યાન આપતા હતા આગળ એટલે.
પણ કલાકારને વાસ્યું નહીં.
એટલે એવું નહીં લે મહેમાન, પણ એન્ટ્રી ધ્યાન આપવું પડે કે નહીં આગળ અમાર?
ચમ ઉપર તો જીરેનું હોય.
ઉપર નહીં, પેલી પબ્લિક બેઠી છે તો જોવું પડે કે નહીં અમાર?
પબ્લિક તો જોયા કરે, પણ તમારે તો નેચે જોઈને હેડું પડે કે
પબ્લિક ને અમારે સામાન આપવું પડે હો, અને ખોટું લાગે પાહું.
એ તો ગાવા જો તાણ જોવા પડે, અત્યારે હેડો તાણ તો કમ્પ્લીટ જોઈને હેડું પડે.
કમાજી, આ પહેલો પગ હતો, મારો પગ મજકૂરી ગયો, હું કરું કયો?
બીજું તો તકલીફ નહીં પડી ને આવતો?
ના, આ તો કોઈ તકલીફ નહીં પડી.
આ નડ્યું ખાલી આટલું. એ તો હમણાં દવા કરાવી દઈએ આપડે.
બસ આવી નડી.
કમાઈ જોજો, ચીલા પગ ચીલા વાજી જોજો.
આ કમાજી, રાધે રાધે.
લોહી તો નીકળી નહીં જાય.
લે લો ને, પગ મજકૂરી ગયો, પકડજો હરો હરો. આહા, અરે કમાજી, કરો લે.
ઉભા થો, ઉભા થો.
આહા,
એટલે તમે તો ગાવા આવ્યો કે પડવા આયા ઘડીક થાય.
લે ને હવે પકડજો.
લાકડા લાકડા જેવા પણ વજન બહુ હોય.
બરો હવે આગળ પોતો.
હવે કાહો તમે ઉભા રહો ને,
વાહ વાહ, આ તો દુઃખ છે, પણ હું કરું કે કમાઈ તમારા ડાળે મારે હવે ગાવતું પડશે જ મારે.
મારું લાજ રાખી લો થોડી.
હા જોડો માઈક લાવો માઈક.
કમાજીના ડાયરામાં આયા, મારા ડાયરામાં આયા હો?
લો માઈક.
બે બેના ડાયરા મારો મહેમાન.
ચશ્મા તો હતું નહીં.
લે કલાકાર,
હા મહેમાન.
એટલે ચશ્મા તમે જો પેલા મોતિયાના લઈને આયા હો હોય.
લે મહેમાન, આ તો ચશ્માની સ્ટાઇલ છે.
આવી સ્ટાઈલ હોય જો જોઈ હે.
અલા
એ કમાજી, આ મહેમાન કોણ છે? બંધ કરાવો કે યાર.
અલા રંગાજી બેહો કઈ તો કલાકાર ને એવા ચશ્મા પહેરાઈ રહ્યા. તાણ તમારે શું લેવા દેવા?
આવા ગોમડા જેવા મોટા ને મોટા.
પેલા તો કીએ ને કલાકાર એ રહ્યા તમે.
અમારે એવા રૂડા રંગાજીને કમાજીને આજે મનોરંજન ડાયરો થયો છે. એમને ગુજરાતી ભાઈ યુટ્યુબ ચેનલ હોવાથી લીધે આજે એમને આજે મને આ મતાની ખૂબ ખૂબ આભાર રંગાજીને કમાજીને. અને આજે મિત્રો મારો આજે પહેલો ડાયરો છે, પણ એમને મને ઓર્ડર આપ્યો છે. ખૂબ ખૂબ આભાર કમાજી રંગાજી. અને એવું સાઉન્ડ છે મારા બાદ ગામનું, એવું મેલની સાઉન્ડ, વિશાલ ભાઈ સાઉન્ડ છે. કેમ છે વિશાલભાઈ, મજામાં? અને મારે બહાર ગામે બાબાની ભલા બાદશાહ રામાપીરની યાદ કરીને ગીત ગાવે ત્યારે એ વાળા ગોમે રોબિના ગોમે વાળા ગોમે મનડા મોયારો માએ વાળા ગોમે રોબિના ગોમે મનડા મોયા. હાથમાં ભાલો, હાથમાં ભાલો, લાગતને વાલો, હાથમાં ભાલો, હાથમાં ભાલો, લાગતને વાલો, રણુજે મનડા મોયા, રણુજે મનડા મોયા રો માવે, રણુજે મનડા મોયા, રણુજે મનડા મોયા. કમાજી મજા નાખો ને જબા મજા આવી ને બસ તારો આપણો.
મજા આવી ગઈ, મજા આવી. કમ્પ્લીટ ગાય હો. મજા આવી ગઈ, એવો રમ્યો ને.
અને હું શું કહું, નવો કલાકાર ભૂતને બાદ કરજો હવે દેવથી
અલ્યા નહીં ભૂલ પડતી, તમે ભલે નવા કહેતા પણ જૂના હો તમે.
ના હોય.
હા,
બસ તાર સપોર્ટ કરજો તો બસ.
આપણે બેસી જઈએ, તમે ગો હવે હો.
હા, વિશાલભાઈ બાબાસિંહના છે ને, સપનું તો સપનું તો ગયું. વાહ ઘાયલ, વાહ ઘાયલ. અમારે આ પાટણ છે ને મેલડી સાઉન્ડ વિશાલભાઈને ભરોસો ત્યારે સપનું તો સપનું ના ગયું. વાહ વિશાલભાઈ વાહ. અનો મના હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે હોકમાં. તમારા નો મના મોમના હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે હોકમાં. એને હેત રાખ્યો મને હાવ બાળી નાખ્યો, ના હૈયે હેત રાખ્યો મને હાવ બાળી નાખ્યો. હવે તો બંધ થઈ ગયા. ઓ બાપા, આટલા બધા પૈસા પણ પડે વેંધો તો નહીં લાવું લે.
લે હું કરો લે લે
લે એ કમાજી, એના કરીને પૈસા ના તો કરે.
એટલે દેવા ભાઈ, એટલે તમે આબરૂ ખો હો, આબરૂ ખો.
લે આ પૈસા નોટું ભૂલ પડે વેંધો ને.
એટલે આબરૂ ખો તમે,
લે પણ મહેમાન
ઓય,
આબરૂ ખો
પૈસા ના તો કઈ આપવાનો? પૈસા ના તો કાઢો, પૈસા પડાવ
તમે પણ આબરૂ ખો. તમને નહીં પી આવવાના અલગ, આ પૈસા અલગ અલગ.
ચમ
આ તો બધા
પણ આ તો તમારા જ છે.
પણ પૈસા ના ચમ દો લે.
એટલે પણ તમે મેલો બધું મેલો કર, આબરૂ કો ખો તમે તો.
પણ એમાં નહીં આપલો પૈસા
એટલે ડાયરો ડાયરામાં બધું તમારે ના વેરવાનું હોય તો મોણા અમે લગાવી વેરવા.
ચમ પણ પગાર કે લઈને મેં તો ગીચામ.
ના ના, તમારે બધા હાલવાના અને બધા તમને જ હાલવાના.
આ કમાઈ તો હેડો પૈસા હતા
એટલે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, તમે ખાઈ બે અમુક બાબા લાવો.
પણ આ પૈસા ભૂઈ પડી ગયા લે.
લા કલાકાર જેમ આમ કરો તમે યાર,
પણ ભલા મોડા પૈસા પડ્યા લઈ લેતો કે લે.
મારો ડાયરો બગાડવા આયા તમે ભાઈ.
લે બેહો.
તમે બેહો બેહો ભાઈ, બેહો તમે ખુરશી બેહો.
તમે
જો હવે ટાઈમ વધી ગયો, આપણો નાસ્તાનો ટાઈમ થઈ ગયો.
હા,
ચા નાસ્તો કરી લઈએ થોડો અને બધી પબ્લિક થોડી આરામ કરી લે.
એવું સહી, એવું એમ ને?
આ રોજ ચા નાસ્તો માં કઈ લો હું.
હા, ચાલે પૈસા વેલો બધા.
એટલે નહીં, પૈસા નહીં મેળવા, બેહો તમે બેહો.
બે ભલા પૈસા ઉડી જા લે.
અલ્યા હું તમારા બધા વેણી આલવા ઉડ્યો.
લે બેહો કા તમારે પૈસા આલવાના તો મફત લાયા હવે.
ઓવો ને ક
પબ્લિક જુઓ, પબ્લિક કેટલી હ.
પૈસા પબ્લિક ખાવ, પૈસા પગમ પડે એટલે વેણો છે લે.
એટલે જો
એટલે કલાકાર વેણા હારા લાગે તમે એમ કહો મને.
હા, વેણી જલ્દી બનાવો ફટાફટ.
અરે તમે વેણી આલજો
અરે કમાજી, આપણા નાસ્તાનું પણ જલ્દી હેડો, નાસ્તાનું.
અને નાસ્તો ગાય થોડા ખાઈ બેસજો તમે બધા, નાસ્તો બાસ્તો લાવી દઈએ અમે.
એ મહેમાન કમાજી,
એ ચા લેવા જ્યાં ને આઈ ગયો ને.
લે એ છોકરા
પણ તમે વાસીદારો ચો ખેંચો હો?
કમાજી આવે નાજો ચાલે હો, આઈને પાલસ કપાતો તો બાપા બાળકો લઈ લે હો.
એટલે છોકરા તમે જોઈ લો ને છોકરા.
ભરી ના શું આખી કપ પીયો તો બસ લે દુશ્મન કેટલું હાલે. ઓ બાપા, આ ગયે બોલો રંગાજી, બોલો બોલો, ગરમ ના ચાલે.
ભાઈ ભાઈ
એ કમાજી નાસ્તો લાવ લે. આવો
એટલે આલુ લ્યો તમે પકડો.
હું લા શું લા શું લે ભલામણ પવા બનાવતા પવા.
હા
એ જીતી નાખશું લે.
અલ્યા
બસ બસ.
લે ફોન તમે
અરે ખબર છે કોણ હાથે ખાવા મારો
આજે કાંઈ મુઠા નહીં ખાવ, તમે ચમચી આલુ.
ચમચીમાં મને ખાતું જ નહીં ઘરે યાર.
એ જે ડોન પીછો ને ચા ગરમ હજુ તો.
એ આપણા ઘર નહીં લાગતો લે.
એટલે આ બે હાલ ઉકળતો લઈને આયા હે રે.
એટલે ભલા ઉપર તો લઈને આયા કે ગમે તો લઈને આયા, પણ ઘર નહીં લાગતો.
કેમ?
ના
ઓ તાય તો કે તો નાસ્તો કરવાનો હે ના કોમે હાલ દો.
હુવા ના, આમાં ગાવા નહીં હતું.
તમે ગાનો એટલે તમે ગયા છો ને ભાઈ?
જતો રે હું તો આલીને હમણાં. હોવો ગાવા નહીં રહું રંગાજી.
કેમ
ના શું તને ખાવા દે કોક ના તો પૈસા ના વેણા જા પૈસા અરે
પૈસા નહીં લેવાના? તો તમારા જ લેવાના પછી ચેરતી રહી.
તો વેણા તમને જા મને.
એટલે પછી લઈ લેજો.
તારે શું વળી અને ચા લેવાનો બોલાવ્યો ચા વળી પાવ મને તો એક કપે કોઈ નહીં થતું, બે કપ જો લે મારો.
બે કપ જોવા. હા
હોવો ઘરે તો બાટકો ભાઈ ચા પીવું.
આ રંગાજી કલાકાર તોય બોલાય આવો ગાતા આવડતું નહીં, બે બે કપ ચા પીવાની વાત કરી રહ્યો.
રૂડી રે રંગીલે રે કોના તારી વાસળી રે વાસળીના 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 ચૂરા સંભળાય રે. તો મિત્રો, આપણે હવે બીજા રહે છે. જય માતાજી. અને તમને કહેવામાં આવે છે કે આ Gujarati BOYS 01 channel બી કમાની ચેનલ છે, તો એને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. તમને વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી.
હા, મારું 500 પાટણ, હા.